અમદાવાદના નહેરૂનગર નજીક ગોપાલ પેલેસમાં રો બેસ્ટ ઇન કોર્પોરેશન ટેલી માર્કેટિંગના નામે કોલ સેન્ટરના માલિક સુનિલ નાગરાણીએ સેટેલાઇટના પીએસઆઈ પીકે ગોસ્વામી અને કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ વિરુદ્ધ 14 લાખના તોડની ફરિયાદ નોંધાવી હતી. આ તોડમાં આનંદનગરના પીએસઆઈ એ એ જાડેજાનું પણ નામ ખુલ્યું હતું. કોલ સેન્ટરમાં તોડ કરવા ગયેલા પોલીસ આરોપીઓની સાથે એક ખાનગી વહીવટદારનું નામ ખુલ્યું હતું. શાહીબાગ પોલીસે ઇન્દ્રજીતસિંહ વાળા નામના આરોપીની ધરપકડ કરીને સેટેલાઈટ પોલીસને સોંપ્યો હતો. ઇન્દ્રજીતસિંહ વાળા કુખ્યાત ગુનેગાર છે. તેની વિરુદ્ધમાં સેટેલાઈટ, સરખેજ, મેઘાણીનગરમાં જુદા જુદા ગુના નોંધાયા છે. સેટેલાઇટમાં Robust in corporation tele marketing company ગેરકાયદેસર હોવાની માહિતી આપીને Indrajitsinh Vala, PSI PK Goswami, constable Rajendrasinh, PSI A A Jadeja અને અન્ય પોલીસ કોન્સ્ટેબલે 14 લાખનો તોડ કર્યો હતો. આ કેસમાં એસીપી વીડી ગોહિલનું નામ પણ બહાર આવ્યું હતું. કેસની તપાસ દરમિયાન પીએસઆઈ ગોસ્વામી અને જાડેજા રજા પર ઉતરી ગયા હતા અને ગણતરીના દિવસોમાં જ તેમની બદલી કરી દેવામાં આવી હતી. આ કેસમાં એસીપી વીડી ગોહિલની પણ શંકાસ્પદ બદલી કરવામાં આવી હતી, પરંતુ તેમને આરોપી ગણવાયા નથી. પોલીસ આરોપી પોલીસને છાવરી રહી હોય તેમ ધીમી ગતિએ તપાસ થઈ રહી છે. કોલ સેન્ટરમાં તોડ મામલે સેટેલાઈટ પોલીસે ઇન્દ્રજીતસિંહ વાળાની ધરપકડ કરી છે. ઇન્દ્રજીતસિંહને 14 લાખના તોડમાંથી કેટલી રકમ મળી હતી અને આ તોડમાં કયા અધિકારીઓ અને પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી છે તેની પોલીસે પૂછપરછ શરૂ કરી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે અનિતા પટની, VTV, Ahmedabad.